તો જાય, પણ ચાના પૈસા તમારે દેવા જો હો ભાઈ.
ખાલી મનનો તાંગોમાં નથી.
તડકો તો જો, આવા તડકાનું. તો હેલો મિત્રો, અમે નીકળી ગયા છીએ આજે નવી લોકેશન ઉપર વિડીયો બનાવવા માટે. તો તમે જોઈ શકો છો, અમારા ભેગા છે અજય કનસાગરા, દેવરાજ માલકિયા અને એનું બાળક. એનું બાળક બાકી છે. હવે અમે જાય છીએ આજની લોકેશન, કઈ લોકેશન ઉપર જશું એ ખબર નથી અમને, પણ સારી લોકેશન હશે ને આ વિડીયો બનાવવા જવાનું છે. અમે પહોંચી ગયા છે આ ધરમપુર ગામમાં. આ ગવર્મેન્ટ સ્કૂલ છે. તમે જુઓ ગામનો નજારો, પાણીનો ટાંકો. કોણ જાણે મિત્ર, દેવરાજ કેમ ગાડી હકાવે છે? મારા વાળ બધા બગાડી નાખ્યા છે. એને ગાડી હકારતા જ નથી આવડતું દેવરાજને. એને તો વાળ ઉગતા નથી. એને કોણ જાણે હું નાખ્યું એ માથામાં. અમારી પાછળ આવે છે હજો.
આવી ગયો આમાં.
આ જુઓ મીઠી આંબલીના કાતરા અને ભેગો લીમડો પણ છે. મિત્રો, હમણાં આજકાલ ઘઉં કાઢ્યા છે. યાર્ડમાં ઘઉંનો ભાવ જાજો છે. અમારો મિત્રો અજય કનસાગરા, જેની YouTube માં ચેનલ છે ગબ્બુ કોમેડી ગબ્બુ. મિત્ર, અમે પહોંચી ગયા છે નેશનલ હાઈવે. નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક હોય.
આંકડો નાખ દે.
આપણે ક્યાં જવાનું છે? ઉપર જવાનું છે?
હાયલા જઈ ક્યાં હવે. આજ ઓલા ભાઈ નું પ્રમોશન કરવા જવાનું આપણે.
ક્યાં ભાઈનું પ્રમોશન?
આજ ઓલા સર્વિસ વાળા સ્ટેશન નું પ્રમોશન કરવા જવાનું.
કાંઈ વાંધો નહીં, કરી નાખી. હાલો, સર્વિસ વાળા સ્ટેશનનું પ્રમોશન. પેલા આયા કણે બોક્સની ભરેલી ગાડીઓ હેરકી હતી. જ્યાં આ પડી ગાડીઓ, જ્યાં બોક્સ પડ્યા બધા હેરકેલા. મોરબી બાયપાસ રોડ ઉપર આ આવી ગયો છે આપણો Morbi bypass national highway, Machchhu dam 3. તો આપણે પહોંચી ગયા છીએ રાજા મિનરલ વોટર પાસે. આપણે જવાનું છે ખાખરાવારી. અહીંથી જવાય છે. આ એનો ગેટ છે ખાખરાવારીનો. પણ આપણે જવું જોઈએ ફરવા. ગવર્મેન્ટે હમણાં બધી કટુ પૂરી દીધી છે, બંધ કરી દીધી છે. ગવર્મેન્ટને એમ હતું કે એક્સિડન્ટ થાય છે ને તો કટુ બંધ કરી દેવી, પણ એને ખબર નથી ભેજા ક્યાંયથી પબ્લિક માને નહીં. આ દેવરાજે તાજ મારા વાળની પથારી ફેરવી નાખી. આમ જોવો કેવા કરી નાખ્યા, વાળ નથી રહેવા દેતો. મામાદેવના મંદિરે. આ છે મામાદેવનું મંદિર.
તો આપણે પહોંચી ગયા છે મા મેલડીના મંદિરે. જોવો મિત્ર, આ ઉપરનું પાર્કિંગ, મંદિર નીચે છે. પણ અહીંયા કઈક પ્રોગ્રામ દેવરાજે ચાલુ છે, માંડવા માંડવા ખોઈડા હો ભાઈ. લગભગ હોન્ડા જાય એવું નથી દેખાતું મને.
ઓલો હે નવરંગો માંડવો,
લઈ લે. હા જાય, ઓકે, આવી રહ્યો.
માતાજીનો માંડવો
માતાજીનો માંડવો છે.
ચાલુ હે કામ જો.
તમે જોવો, માતાજીનો માંડવો છે, નવરંગો માંડવો છે માં ખાખરાવાળી મેલડીમાંનો.
બધા જમા પહોંચી જાય છે.
મિત્રો, અમે પહોંચી ગયા છે માં ખાખરાવાળી મેલડીમાં. એ માતાજીનો નવરંગો માંડવો છે, જોવો તમે. તો બધાને અમારા તરફથી ભાવભર્યું આમંત્રણ છે, તો પહોંચી જાજો. તારીખ જોઈ લેજો તમે, એડ્રેસ પણ આપેલું છે આ બોર્ડમાં અને તારીખ પણ જોઈ લેજો. દેવરાજનું છોકરું જોવા.
નાટક ચાલુ. હાલો પેલા અંદર જતા જ બીજું.
હાલો, પગે પગે લાગતા હોય પછી આગળનું.
કેમ ગયું?
આ ઊભો તારો વસ્તા, એ નાવા જવાની તૈયારી કરે નદીમાં. જુઓ માછલા એવા. તો હવે આપણા મિત્રો જોવે છે રહ્યા કે કઈ રીલ આપણે બનાવશું. નક્કી કરે છે કે હું શૂટ કરું હું શૂટ નથી કરવું. ગોતે હે રહ્યા, ઘરેથી કંઈ વિચારીને નથી આવ્યા. સવારમાં નાયા ધોયા વગર આવી ગયા છે. ચા પાણી નાસ્તો કાંઈ જડ્યો નથી આ લોકોને. જો કે મને જડ્યો તો મને નથી. આ ઓલો દેવરાજ સવારમાં ફોન કરા કર હતો. જેવું થઈ ગયું, હજી આ લોકોએ કાંઈ નક્કી કર્યું નથી. મને આવે બેઠા બેઠા કંટાળો. ઓલો જો હું કણે બેઠો બેઠો કેમેરો સેટિંગ કરે મોબાઈલનો. જો આ કરે રહ્યો જો. કંઈક મોબાઈલમાં વાંહે ફિટ કર્યું છે. નક્કી આ ભૂંગરા ભરાવશે આપણા. અને આ જો આ ટાઈમ પાસ કરવા આવ્યો ઘરેથી, ઘરનાથી કંટાળીને એટલે ભાગે. તો કંટાળ્યો એટલે હવે જાય છે નદીમાં મરવા જાય છે રહ્યો.
કંટાળો ન કરવા, નારું ઠેકડો હવે આમાં.
ભાઈ આજ નો મરતો, આજ રેવા દે, આજ રવિવાર છે, નકામાં આજ અમારે તું બગાડે.
કેરું ન કર. આવ્યો ધર્મ પણ આ નથી ખાતો.
હા તો નથી જ ખાવાના હારી.
હા પાક છે હો.
ભાગે થોડી, એને ખાવું ન હોય, એ ખાવા નાખ્યું ખાવા આવ્યું છે. મકાઈનો પોટો, આ મકાઈનો પોટો આપણને હતે હતે જોવે ખિસકોલી કે અમારું ખાવાનું લઈ ન જાય. છોકરા થયા છે ભૂખા અને આ બે લઘરા ઘરે જવાનું નામ લેતા નથી. વિડીયો વાહે ઓ ભાઈ થાયકા હવે. એમાં જો આ છોકરા તો હવે કંટાળો લેવરાયો આ બે, એમાં આને તો બહુ જ આ દેવરાજ વાળા જો પોતરા એ તો
દેવાના આવતા નહીં. ઓલું દે, ઓલું દે, ઓલું દે.
જો અમારે મોરબીના પાટિયા ખોલ્યા હતા, પાણી ભરાઈ ગયું છે અહીંયા કણે. જો આ બે હજી નવું કંઈક કન્ટેન્ટ વિચારે છે, કોણ જાણે કેટલા વિડીયો બનાવશે. આજ રવિવાર છે તો
પાડી દઈ.
પાડી દઈશ, પાડી દઈશ. જો આને તો જાજી પાડવાની શોખ છે. રવિવારે એટલે અમે આજ રવિવારના વિડીયો જ ઉતારવાના છે. તો અમે પાછા ઉપડી ગયા ઘરે, જમશું આરામથી, થોડીક વાર રેસ્ટ કરશું. આ તડકો જાજો છે, તડકો થોડોક ઓછો તો થાય નહીં હમણાં 3-4 વાગ્યા લગી તડકો ઓછો થવાનો નથી. એટલે અમે નીકળશું 3-4 વાગે પાછા વિડીયો બનાવવા, રીલ બનાવવા. ત્યાં મોબાઈલની થોડીક બેટરી ચાર્જ થઈ જાય અને થોડોક અમારો આ ભાઈએ ખાઈ પીને ચાર્જ થઈ જાય. હવે મળીએ આપણે આગલા બ્લોકમાં આપણા, ત્યાં સુધી ટાટા, બાય બાય.